નમસ્કાર મિત્રો, આજનો ટોપિક છે મિત્રો કે આજકાલ ઘણા બધા લોકો મુખવાસની અંદર આ એક વસ્તુ ખાય છે. જો તમે આ વસ્તુનું નિયમિત સેવન કરશો મુખવાસની અંદર તો એ આપણા શરીરને ઝેર સમાન કામ કરે છે. ઘણા બધા લોકો આજકાલ આ મુખવાસ તરફ વળ્યા છે અને નિયમિત આનો ઉપયોગ કરવાથી આપણા શરીરની અંદર અનેક પ્રકારની બીમારીઓ આવવાની શક્યતાઓ વધી જાય છે. જી હા મિત્રો, આજકાલ તમે જુઓ તો અળસી, લોકો મુખવાસની અંદર અળસી ખાવાનો પ્રયોગ વધારે કરે છે અને એવું માને છે, લોકોની માન્યતા એવી છે કે અળસી ખાવાથી ઢીંચણમાં દુખાવો ના થાય, આંખોનું તેજ વધે, હાથ પગના સોધામાં દુખાવો ના થાય. આવી એક ગેરમાન્યતા, ગેરસમજ લોકોની અંદર ઊભી થઈ છે અને એના લીધે છેલ્લા કેટલાક સમયથી લોકો મુખવાસની અંદર અળસીનો પ્રયોગ વધારે કરે છે, અળસી ખાવાનો ઉપયોગ કરે છે. તો આયુર્વેદમાં કહે છે કે અળસી એ સ્વભાવે ગરમ છે, ઉષ્ણ છે અને એ પચવામાં ભારી છે, એટલે અળસીનો ઉપયોગ નિયમિત ક્યારે કરાય નહીં. શિયાળાની ઋતુની અંદર માત્ર ઉપયોગ કરાય. અત્યારે તમે ભાદરવા મહિનાની અંદર અળસીનો ઉપયોગ કરશો તો એ તમારા શરીરની અંદર પિત્તજન્ય રોગોમાં વધારો કરી શકે છે. અને ઉનાળાની અંદર જો અળસીનો ઉપયોગ કરશો, ઉનાળાની અંદર વાતાવરણ ગરમ હોય છે, ગરમી હોય છે, એના લીધે આપણા બોડીની અંદર પણ ગરમી વધે છે અને અળસી એ ગરમ પદાર્થ છે અને અળસી ખાવાથી શરીરમાં પિત્ત વધે છે, ગરમી વધે છે, જેના કારણે આપણા શરીરની ગરમીની અંદર વધારો થાય છે, એટલે કે બોડીની અંદર, શરીરની અંદર પિત્તમાં વધારો થાય છે અને એના કારણે પિત્તજન્ય રોગ થવાની શક્યતા વધી જાય છે. તો જે લોકોને શરીરમાં ઓલરેડી પિત્તજન્ય રોગ થાય છે, શરીરમાં પિત્ત વધારે છે, ગરમી થાય છે, અલ્સરનો પ્રોબ્લેમ છે, એસિડિટી થાય છે કે હાઇપર એસિડિટી થાય છે કે વારંવાર પેટની અંદર બળતરા થાય છે, એવા લોકોએ અળસીનો ઉપયોગ બિલકુલ ઓછો કરવો જોઈએ અથવા ના કરવો જોઈએ, કારણ કે એ પિત્તજન્ય રોગમાં વધારો કરે છે, એ ગરમ છે અને પચવામાં ભારી છે. એટલે આડેધડ લોકો કહેતા હોય છે કે ભાઈ અળસી ખાવાથી આટલા ફાયદા થાય છે, તદ્દન ખોટી વાત છે. અળસી જે લોકોની વાયુની પ્રકૃતિ હોય છે એ લોકો જ અળસીનો ઉપયોગ કરી શકે છે અને શિયાળાની ઠંડીની ઋતુની અંદર તમે અળસીનો ઉપયોગ કરો તો એ પચવામાં ભારે છે અને શિયાળાની અંદર આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત હોય છે, તો શિયાળાની અંદર તમે અળસીનો ઉપયોગ કરો તો એ ખૂબ ઉપયોગી થાય છે, પરંતુ બારે માસ એનો ઉપયોગ કરવો નહીં. અળસી એ પિત્ત અને કફનો વધારો કરનારી છે, એટલે જે લોકોને કફજન્ય રોગ થાય છે કે પિત્તજન્ય રોગ થાય છે એવા લોકોએ અળસીનો ઉપયોગ ઉનાળાની અંદર ના કરવો જોઈએ અને બારે માસ ના કરવો જોઈએ. તો એવા લોકોએ અળસીનો ઉપયોગ બિલકુલ ઓછો કરવો જોઈએ અથવા ના કરવો જોઈએ. દરેક ઔષધિ દરેક માણસના શરીરને માફક આવે એટલે કે અનુકૂળ આવે એવું હોતું નથી, એવું આયુર્વેદના મહર્ષિઓએ આયુર્વેદની અંદર વર્ણન કરેલું છે. તો અળસી આપણે આડેધડ એક લોકો એકને ખાધી એટલે બીજાએ ખાધી એવું આપણે લોકો કરતા હોઈએ છીએ, ઘેટાની જેમ અનુકરણ કરતા હોઈએ છીએ, પરંતુ આપણું શરીર વાત, પિત્ત અને કફ કઈ પ્રકૃતિનું છે એ પ્રકૃતિ જાણ્યા વગર જો આપણે આડેધડ ઔષધિનો ઉપયોગ કરીશું તો ચોક્કસપણે આપણા શરીરને લાંબા ગાળે નુકસાન થવાની શક્યતાઓ વધી જાય છે. તો અળસીનો ઉપયોગ આપણે બારે માસ ના કરવો જોઈએ. અળસી ગરમ છે અને પચવામાં ભારી છે, તો અળસીનો ઉપયોગ શિયાળાની અંદર અને જે લોકોને વાતની પ્રકૃતિ છે એવા લોકોએ જ કરવો જોઈએ. પિત્ત અને કફજન્ય રોગોની અંદર વધારો કરે છે, એટલે એવા લોકોએ એનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.